એ ઢોલી, મારા વીરના ખૂબ મજા હો. એ વેળાએ હું ડાકણાની ભણતરની ભણેલો એક વીર હશું. હું કીધું દુનિયા એ મને કે મીઠાઈઓ કે થાળ નાળાનો હેવાય નહીં, હું વેળાએ કાળજો ખાનારો વીર હું. હા બકા ભુવા, વેળાએ આ વીરને કે ભાઈબંધીમાં ને ગુરુ ચેલાને એ વેળાએ પોકાર કરે ને તો અડધી રાતે કે ઊભો કરવા ના આવું તો મારું રક્તિયાનું ધૂણવું.
ઢેકલાની ડીડી વાગી હો, આ સતનો પાવો વાગ્યો. ઢેકલાની ડીડી વાગી હો, આ સતનો પાવો વાગ્યો.
હોના પારણે ઝૂલો ગોગા રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો ગોગા રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા બાપા રૂપા ના પારણિયા. એ ઓહો ઓહો એ ઓ ઓ ઓ ઓ ઓ ઓ કોકરિયા ઝુલાવે તમે પારણિયા માં ઝૂલો, બકાજી ઝુલાવે તમે પારણિયા માં ઝૂલો, હોના ના પારણિયા ગોગા રૂપાના પારણિયા.
પારણિયા પારણિયા.
વાહ મારું શિહોરી વાહ.
પંચવાળો સભાવાળો મારા સધીના રોમ રોમ જ વહી જાય ભાઈ. બળ કુવા છે, મહેમાનો આવેલો કોઈ ઊંઝું હોય બેઠું હોય ભાઈ. હા, મારા સધીના રોમ રોમ છે. સમાન મજા બગાજી જેવા ફૂલ વેરાયા છે એવા હોનાના ચોપડે ભાઈ લખાઈ ગયો તમારો. હા, રામ પ્રભુ બગાજી જેટલું વાપર્યું છે. હા, શું કહેવું છે ભાઈ, એવું વાપર્યું છે બકાજી, એવું એક મહિનો 30 દાડે એવું તારું પૂરું કરી આલશે ભગવાન. અને ગોગો બેઠો છે અને હું સતી માતા એવું બોલું છું ભાઈ. હા, પંચવાળો સભાવાળો મારા રોમ રોમ છે ભાઈ.
માજલ નોના નોનપણમાં મા બાપનો ટેકો ના હોય ને મારી ગોગા, મારી શિકોતર, મારી જહુ ચહરનો કે ટેકો બન્યો હોય. જેને જેને ભેળા બેહીન અરર પીઠ પાછળ ભમરિયા ભાલા ચોડ્યા હોય, પણ દેવી દેવી જેના પોતાના ભાઈએ ઝાકારો આલ્યો હોય, તંદાળ મારી મોમાની માતાએ કે કોડું ઝાલ્યું. એ આવજે મારા ગરીબના ગવાળા વેળાથી રે. આઈ જા, આઈ જા.
એને વધાઈ મારી.
પણ કે દેવી આઈએ તો હમને જોણી મારી વાજણ થોડી મેઠી મેઠી આશી. બાપુ, ગોગા બાપુ, તારા વગર ગોગા આ રાજન રજવાડું બનતું નથી, તારા વગર આ મોનવીનો મેળાવડો બનતો નથી.
હે મારા ડાભીઓ ગૌરાવે આલવી, મારા ડાભીઓ ગૌરાવે આલવી, મારા બાહુ મારા ભોગાનો ગૌરાવ્યો.
હે મારા ઠાકોર રાવે હાલરિયો, મારા ઠાકોર રાવે હાલરિયો, મારા ગાવું મારી માતાનું વાગરિયો.
જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, એ માર ગાવો માર ગોગાનો હાલરડો રે.
ભાઈ માતા એ ખમાની મછા બોલો. હા ભાઈ, આવનારા મહેમાનો કોણ કુવા છે?
ખરો
હું ખમાની મજા બોલો ભાઈ.
પેલા તને માડી.
વેદના કોમ પાય બાવડાનું બાળ, વેદન કોમ પાય બાવડાનું બાળ, બાપ ઉપર આયું જાસુ એની પર. હો વેદન કોમ પાય બાવડાનું બાળ, વેદન કોમ પાય બાવડાનું બાળ, માતા ઉપર આયું તો જઈ જાસુ એની પર.
ભાઈ, આ મોઢવા હો હોનાનો બગાજી, તમે જે પાંચ પચી ખર્ચા છે એ હું મારા રોમના ચોપડે હોનાનો લખાય ભાઈ.
ખરું લખવા જ પડે ને. ખરું છે.
અરે!
હે લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં ગેલી હે કંકુડાની ડાલે માતાજી તમે સંગે રમો મારી સંગે રમો. જો
હું એસીઓ ધંધાની એક સધી શિકોતર માતા એ ભાઈ બકાજી, દૂધના ભૂસા નહીં રાખું, પાણીના તરીસા નહીં રાખું, એવું આજ હું તારા ગામના લીલા જાળવાની સધી.
આસે વાલા મારા ગોગા વાળા એરિયા,
હો હાસે વાલા મારા ગોગા વાળા એરિયા.
દુનિયા એક બાજુ મારો ગોગો એક બાજુ, અલે દુનિયા એક બાજુ મારો ગોગો એક બાજુ. ઓ આસે વાલા મારા ગોગા વાળા એરિયા.
એ દુનિયા એક બાજુ મારો ગોગો એક બાજુ, દુનિયા એક બાજુ મારો ગોગો એક બાજુ. હાસે વાલા ડાભી વાળા એરિયા.
બકાજી, કદાચ ચડતી આવે કદી પડતી નહીં આવે હું. અને કદાચ
બહારથી કોઈ મહેમાન ભુવાજી આવ્યા હોય તો ગાદી પર આવજો ભાઈ, ભુવાજીનું કહેવું છે.
આવશે અને હુકું જ રહે એવું હું માતા બોલું. હા, હું માતા બોલું.
Here there everywhere ચર્ચાયા મારી, ગળે દેવ છે ફરજા દેવાલી. Here there everywhere ચર્ચાયા મારી, ગળે દેવ છે ફરજા દેવાલી. તારે ખબર શું પડે કે અહીં જોગી.
હે here where everywhere ચર્ચા અમારી, here where everywhere ચર્ચા અમારી. કાલ ખબર શું પડે કે મળ્યો તો ગોગાજી.
હું આવા ત્રણ શબ્દોની કોમ દેશની એક હું જહું માતા આવી ભાઈ. હું શેઠા રબારીનું એક ડેરું આઈ. હા, હું મજા બોલું બકાજી, કળ કોવા હે મજા બોલું.
વાહ, ખરું છે.
હા, હું મજા બોલું.
બાપો બાપો, એ મારો કાળી ખોબડી વાળો મારો લખીયો ઝોપડો જોતો, એ મારો ડાયણોદમાં જેને મારા જહુના જોડે જેને સમાધિ લીધી એ બાપ મારા લખિયા ઝોપડાને યાદ કરો. જો ભલે કોઈ મહેમાન ભુવાજી આવ્યો તો આવો. એ મોદ બેઠાયો બલિયો નિડાળે આ મધડા રે રડિયો મણા રે. અરે અરે રે એ મધ બેઠા ગોગાજીના મઢડે આ મધડા રે રડિયો મણા રે.
પેલા પંચવાળો સવારમાં આવ્યો લે.
બોલે. એમાં એ મારું, એમાં એ મારા ફતેગઢના જેના ડાક માસ્ટર કહેવાય બાબલિયા, બહુ સરસ મજાનું ડાક વગાડે છે. અને આજે એમનું જે પાટણ વાળું કહેવાય એ મેલીને આપણા હત્યાવી ગઢવાડામાં આવ્યા છે અને આ પૂરી ટીમ એમની છે. એટલે એમાંય મારો ઠાકોર સમાજ બેઠો છે અને મારા ઠાકોર સમાજને લઈને મારા રણુજાના રામદેવ પીરને યાદ કરીને ગાવું છે. પણ કેવું બાપ, હે લીલા પીડા તારા નેજા ફરકે પીરજી, લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે પીરજી, લીલા પીડા તારા નેજા ફરકે. લીલોડા ને જે પાટે પધારો રણુજાના રામદેવ. લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે. લીલોડા ને પાટે પધારો મારા રણુજાના રામદેવ.